ઉત્તાનપાદ અને એનો દીકરો ધ્રુવ. ધ્રુવની કથા બતાવે કે ઉત્તાનપાદને બે પત્ની, એક સુરુચિ ને એક સુરુચિ અને એક સુનીતિ. તો આપણે એવું જ છે ને, બે પત્ની જ છે. આપણને ખબર બધી પડે કે કથા હોય તો સાંભળવા જવું પડે, આને સુનીતિ કહેવાય. પણ કે હજી તો હારીની કથા છે ને, આપણે છેલ્લા બે દી જઈશું, આ રુચિ કહેવાય, આને સુરુચિ કહેવાય. આપણી ઈચ્છા પ્રમાણે કરીએ એ સુરુચિ. અને બધાને સુરુચિ વાલી હોય, નીતિની ખબર હોય સુનીતિની. આ ઉત્તાનપાદ છે ને, એને પાસે સુરુચિને રાખી છે અને સુનીતિને ગામમાં મકાન લઈ દીધું છે. નીતિ ગમે બધાયનો. ખોટામાં ખોટો માણા હોય ને એ એમ કહેતો હોય મન ખોટું બોલે ને ન ગમે. બોલો, ખોટામાં ખોટો માણા એ એમ કે મને કોઈ ખોટું બોલે એ ન ગમે. આપણને ખબર બધી પડે, પણ આપણે ધારવીને ઈચ્છીને એવું જ કરીએ એને સુરુચિ કહેવાય. એટલે એક વખત ધ્રુવ સ્કૂલે જતા હોય છે અને સ્કૂલે જતા હતા અને મિત્રો કહે છે, ધ્રુવ તારા પિતા તો આ નગરના રાજા છે. ધ્રુવને ખબર નથી અને ધ્રુવને એમ થાય કે નગરના રાજા છે તો લાવ મારા પિતાજીને મળવા જાઉં. ધ્રુવ મળવા આવે અને ઉત્તાનપાદ જુએ છે. ઉત્તાનપાદ એને હરખથી પોતાના ખોળામાં બેસાડી લીધો અને ધ્રુવને જે આ ખોળામાં બેસાડ્યા ત્યાં એની ઓરમાનમાં સુરુચિ છે એના હાથ પકડીને ધ્રુવને ઉતારી દીધા છે. ધ્રુવને કહે છે, નીચે ઉતર, અને તારે જો એમના ખોળામાં બેસવું હોય તો તારે ભગવાનનું તપ કરવું પડે. અને તપ કરે ને ભગવાન મળે ને ત્યારે એમ કહેવાનું કે મને સુરુચિના માના પેટથી જન્મ આપો, અને તું મારા પેટથી જન્મ લે ને તો તારા પિતાના ખોળામાં બેસી એક. અને આ બાળકને જ્યાં ઉતાર્યું ને હાથ પકડીને, ત્યાં તો બાળકનું અપમાન થઈ ગયું. તમે જોજો, નાના છોકરાનું અપમાન થઈ જાય, એને માન અપમાનની ખબર પડે. એનો છે ને હોઠ બીડાવા લાગ્યો, નીચેનો હોઠ બીડાવ્યો છે અને સીધો દોડીને ગયો છે સુનીતિ માં પાસે જઈને પણ મેં સુરુચિ માએ ના પાડી અને કહે, ભગવાન બેસવા દઉં કે વાત સાચી છે, તપ કર ને એટલે ભગવાન મળશે. તારા પિતાનો ખોળો બહુ નાનો છે, આ તપ કરીશ એટલે ભગવાનનો ખોળો તને મળે કે જેમાં હજારો માણસો બેઠા હોય. મોટા મોટો ખોળો છે, મુર્ગી છે સુરુચિ. કોઈ ભગવાન મળે તો પાછો બીજો જન્મ માંગે, એમાં ધ્રુવ કે મને બીજો જન્મ આપો અને પછી પિતાનો ખોળો.
કે છે બેટા વાત સાચી છે, અને જે સુનીતિ છે એને વાંધો ન પાડ્યો. આપણી જેમ આપણે હોય તો વાંધો પાડીએ, પણ આ તો સુનીતિ છે. કે છે દીકરા વાત સાચી છે, તપ કરો. અને રાત્રે બાર વાગે એ છ વર્ષનો ધ્રુવ ઘર છોડીને જાય તપ કરવા માટે. એ માં વિચારો, આપણે છ વર્ષના દીકરાને બાલ મંદિર એકલો નથી જવા દેતા. આવી રીતે રેઢો ન મૂકતા ન મૂકતામાં આપણે બધાય છે ને બધાયને ડરપોક બનાવી દીધા. એક એક દીકરો કરીને નકરા હાચવવા જ મંડી ગયા. પણ એટલું વિચારજો કે આપણે કાયમ નથી રહેવાના હો, પછી કોણ હાચવશે? આ તો સુનીતિ છે, રાત્રે બાર વાગે દીકરાને મોકલો, જા બેટા જંગલમાં જા, તપ કર, પેલા તને ગુરુ મળશે, અને જો તને ગુરુ મળે ને તો માનજે ભગવાન મળી જશે. આટલું કીધું અને ઘર છોડીને નીકળી ગયા. રસ્તામાં ધ્રુવ જાય, રાત્રિનો સમય, જંગલમાં વાઘ સિંહ હોય. ધ્રુવ અડગ નિર્ધાર કરી નીકળી ગયા છે, પણ રસ્તામાં નારદજી મળ્યા છે. સદગુરુ નારદ મળ્યા. નારદ કહે છે કે આવડું નાનું બાળક કહે છે કે બેટા શું નામ છે? કે ધ્રુવ. કે આટલી રાત્રે કેમ નીકળ્યો છે? ધ્રુવે બધી વાત કરી કે મારે પિતાજીના ખોળામાં બેસવું તું. અને ગુરુ છે ને પેલા પરીક્ષા કરે હો. નારદજીએ પરીક્ષા કરી છે, કે છે ધ્રુવ ચાલ હું સાથે આવું અને તને તારા પિતાના ખોળામાં બેસાડું. બાકી આ દુનિયા છે ને ભગવાન નો થાય. હું તને ખાતરી આપું, તારા ખોળામાં બેસવું છે ને હાલ બેસાડી દઉં. તું જંગલમાં જઈશ, અહીંયા મોટા મોટા વાઘ સિંહ હોય અને તને મારી નાખશે, એના કરતા હાલ. ધ્રુવ કહે છે કે ના. નારદજીને પ્રણામ કરીને કહે છે કે મારી માએ કીધું તું કે તને સદગુરુ મળશે. નારદજીને કહે છે કે આજથી તમે મારા ગુરુ છો. અને માએ કીધું તું ગુરુ મળે એટલે ભગવાન મળે. તમે ભગવાનને જોયા છે? નાનકડો ધ્રુવ પૂછે તમે ભગવાનને જોયા છે? અને નારદે જોયેલા છે હો. અને જેને ભગવાનને જોયા હોય ને એ જ ગુરુ ભગવાન સુધી લઈ જઈ શકે. નારદજીએ ધ્રુવના માથે હાથ મૂક્યો છે અને પરીક્ષામાં પાસ ધ્રુવને કહે છે ભલે ધ્રુવ જાઓ અને તપ કરો. મંત્ર આપ્યો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરજો એટલે ભગવાન પ્રસન્ન થશે. કઠોર તપ ધ્રુવે કર્યું છે.
છ મહિના તપ કર્યું, એમાં ધ્રુવ પહેલા મહિને ફળ લે છે, બીજા મહિને ફળ બંધ કરી દીધું, હવે માત્ર જળ લે છે. ત્રીજા મહિને જળ બંધ કરીને માત્ર વાયુ લે, અને આકાશની અંદર દેવતાઓને શ્વાસ નથી મળતો. બધાય ત્રાહી ત્રાહી પુકારે છે કે આ કેમ આવું થયું? તો કહે છે કે પૃથ્વી પર એક છ વર્ષનું બાળક તપ કરે છે અને બધોય શ્વાસ એને ખેંચી લીધો છે. બધા દેવતાઓ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે. વિષ્ણુ કહે છે કે હમણાં હું જાઉં અને હમણાં જઈ અને એને જે જોઈએ આપી દઉં અને તમને આ ચિંતામાંથી મુક્ત કરું છું. અને જ્યાં ધ્રુવે પુકાર કર્યો અને ત્યાં તો ભગવાન આવ્યા છે. અને ભગવાને આવી અને ધ્રુવના ગાલે સ્પર્શ કર્યો હો. એમના શંખથી ધ્રુવના ગાલે શંખ અડાડ્યો અને જ્યાં શંખ અડાડ્યો તો આમાં શંખ કેમ અડાડ્યો હશે? ભગવાને સીધો સ્પર્શ ન કર્યો, કારણ ભગવાન જો સીધો સ્પર્શ કરે ને તો જીવ છે ને એ ભગવાનમાં વિલીન થઈ જાય. એટલા માટે શંખથી સ્પર્શ કર્યો અને શંખથી એના ગાલ ઉપર એટલે વાણીમય શક્તિ આપી. આ ધ્રુવે ક્યાં હવે તપ કર્યું, ક્યાં ભણવા ગયો હશે? અને તરત જ એને વાણીમય શક્તિ આપી અને ધ્રુવ સ્તુતિ કરે છે. ગુણાનધિકાન મુદ્મલીપ્સે અનુક્રોશમ ગુણાધિમાત મૈત્રી શમનાધન વિક્ષેતન તાપહી ન તાપહી પરી ભૂયતે. પ્રાર્થના કરીને ભગવાને ધ્રુવને, ધ્રુવ પ્રાર્થના કરીને કહે છે, યોંત પ્રવિશ્ય મમ વાચમિમ પ્રસૂત્યા સંજીવ્યતિ અખિલ શક્તિગરે સ્વધામ્ના અન્યસ્ય હસ્તચરણ શ્રવણ ત્વગાદિ પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. અને ભગવાન પ્રસન્ન થયા, ધ્રુવને કહે છે માંગો. ધ્રુવે કાંઈ માંગ્યું નહીં. ધ્રુવને કહે છે કે ધ્રુવ, તમારી ઈચ્છા પિતાના ખોળામાં બેસવાની હતી ને, ન માંગ્યું એટલે કહે છે જાઓ, હું તને છત્રીસ હજાર વર્ષનો રાજા બનાવું છું. ભગવાને આશીર્વાદ આપ્યા ધ્રુવને, જાઓ ધ્રુવ, છત્રીસ હજાર વર્ષ સુધી તમે રાજા બનશો.
અને પછી જ્યારે તમારું આયુષ્ય પૂરું થાય ત્યારે મારું વિમાન લેવા તમને આવશે. અને આ જે ધ્રુવ છત્રીસ હજાર વર્ષ સુધી ધર્મથી શાસન ચલાવ્યું અને જ્યારે એમનું રાજ્ય મૂકી અને ઉત્તરાવસ્થા આવી ત્યારે ગંગાના કિનારે ગયા, તપ કર્યું. માં સાથે છે હો, માને લઈને ગયા છે, ગંગાના કિનારે તપ કર્યું. અને જ્યારે અંતિમ સમય આવ્યો ત્યારે વિમાન આવ્યું છે અને ધ્રુવની સામે મૃત્યુ બે હાથ જોડીને ઊભું છે. મૃત્યુની તાકાત નથી કે ધ્રુવને સ્પર્શ કરી શકે, એટલે બે હાથ જોડી અને ધ્રુવની સામે ઊભું છે. પ્રભુ, આપ મારા ઉપર પગ મૂકીને પછી વિમાનમાં જાયજો. આ જગતમાં એક એવો થયો કે જેને મૃત્યુને સીડી બનાવી નીકળી ગયો હોય એ ધ્રુવ. અને ત્યારે ધ્રુવે કહ્યું કે હું પછી બેસીશ, પહેલા મારી માને બેસાડો. અને ત્યારે આ દૂત કહે છે કે તમારી મા માટે પેલા વિમાન આવ્યું છે, જો આગળ છે એમાં જ તમારા માતાજી બિરાજમાન છે. અને મૃત્યુ ઉપર પગ મૂકી મૃત્યુની સીડી બનાવી અને ધ્રુવ ભગવાનના લોકમાં જાય છે. ધ્રુવની કથા બતાવી અને પછી પૃથુ રાજાની કથા કહે છે.